તો જો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને જો આમાં કેવી બધી ધૂળ ભેગી થઈ ગઈ છે, એટલે બધે ખાના ખાલી કરી જો નીચે ઉપર ઉપરથી તો સાફ કરતા જ હોય. હમણાં જ રસોડું સાફ કર્યું હતું. આઈ તું દવાખાને આવ્યો કે પાર્કમાં આવ્યો છે? હે ચીકુ? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને સવારના કેટલા વાગ્યા છે? જો 10:30 થવા આવ્યા છે, હજી થયા નથી 10:30 ને હું થઈ ગઈ છું ફ્રી. જો કે છે ને જે રેગ્યુલર કામ હોય ને એ તો થઈ જ ગયું છે. ઘરનું કામ, કચરા પોતા, વાસણ બધું થઈ ગયું છે અને મેં નાહી લીધું છે. તો હું આજ વહેલી ઉઠી ગઈ હતી, બધું વહેલું થઈ ગયું. તો મેં કીધું અત્યારથી તો શું કરશો, જે તો બપોરે રાંધવાનું 12 વાગે. તો કીધું ચાલો આજે છે ને રસોડું સાફ કરી લઈએ. એટલે જો રસોડામાં છે ને બધું કાઢ્યું છે, જો હું તમને બતાવું. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને જો આમાં કેવી બધી ધૂળ ભેગી થઈ ગઈ છે, એટલે બધે ખાના ખાલી કરી જો નીચે ઉપર ઉપરથી તો સાફ કરતા જ હોય. હમણાં જ રસોડું સાફ કર્યું હતું, પણ આ ખાના રહી ગયા હતા, એટલે આમાં છે ને ઓલા થઈ ગયા છે cockroach. એટલે જો બધા ખાના છે ને હવે ખાલી કર્યા છે અને આ જો બધું અહીંયા ભેગું કર્યું છે. બહુ ધૂળવાળું થઈ ગયું હતું, એટલે જો બધું ખાલી કરી નાખ્યું છે. હવે આ ખાના એ કાઢી નાખવા છે અને નીચેથી જો બધી ધૂળને સાફ કરી લઈએ. તો જો ફ્રેન્ડ્સ, ખાના બધા કાઢી નાખ્યા છે ને જો હવે વિચારું છું નીચેનું કાઢ્યું છે ને તો સારું આ રાય કરી જ નાખીએ. એ જો કે થઈ જ ગયું છે, થોડું ઘણું ધૂળવાળું ને એવું થઈ ગયું છે. તો ચાલો સાથે સાથે એ કરી નાખીએ સાફ. તો ચાલો જો આ બધું કાઢી નાખ્યું છે, એટલે કીધું વારી નાખીએ. તો જો એ ઉપર કરવું નહોતું તો હવે કીધું હારે હાર કરી નાખીએ. ને જો સાવ ઉપર માળિયા ઉપર તો અત્યારે નથી કરવું, એ હવે છે ને પછી અહીંયા નીચે નીચેથી આ બધું કરી નાખીએ. અને આ ખાના મેન તો છે ને મારે આ ખાનામાં જ કરવાનું હતું. જો આ કેટલી ધૂળ બધી ભેગી થઈ ગઈ છે, સાફ કરતા જ રહી તો આટલું બધું થઈ ગયું છે. ને જો મારે છે ને અહીંયા બહુ પ્રોબ્લેમ હમણાં થઈ ગઈ છે, ઓલા કે ને cockroach બહુ થવા માંડ્યા છે. રાત થાય ને એમાંથી એટલા બધા cockroach નીકળે ને તો મને એનું કંઈ સોલ્યુશન જડતું નથી. એકવાર તો મેં છે ને ઓલા આવે ને, જો હું તમને બતાવું, આ રહ્યું જો, આ એક જેલ આવે ને એ હું લગાવું છું, તો એનાથી થોડાક દિવસ તો નથી નીકળતા, વળી પાછા 6-7 મહિના થાય ને વળી પાછા થઈ જાય છે રસ કિચનમાં, બીજે ક્યાંય નહીં, બસ કિચનના એક ખાનામાં જ થઈ જાય છે. એટલે કીધું ચાલો થોડાક 6-7 મહિના જેવું થઈ ગયું તો પાછા એમાં નીકળે છે એકાદ બે એકાદ બે, એટલે કીધું હવે છે ને સફાઈ કરી નાખીએ. ને જો ચીકુ શું કરે છે આ બાજુ, હું તો મારું કામ કરું છું સાફ સફાઈ. ચીકુ, જય શ્રી કૃષ્ણ. હા, એટલા જય શ્રી કૃષ્ણ તો કરો. કેમ કરવાનું? હે ટીવી ભાઈ જો, ચીકુભાઈ તો ટીવી જોવે છે. લાવો, તે બંધ કરી દીધું દીકા, લાવો. તો ચીકુભાઈને છે ને 2 દિવસથી મજા રહેતી નથી, એટલે સાંજ પડતા તાવ આવી જાય છે. એટલે જોઈએ હવે, અત્યારે તો કાંઈ લાગતું નથી, જો એવું લાગશે તો બપોર પછી છે ને દવા લેવા જઈશું. તાવ આવી જાય છે, તાવની દવા પીવડાવીને એટલે થોડીક વાર સારું રહે છે. 6-7 કલાક વળી પાછો છે ને તાવ આવી જાય છે. અત્યારે તો જો કંઈ લાગતું નથી. શું થઈ ગયું? તાવ આવી ગયો ને? કેમ તાવ આવી ગયો? હે, દવાખાને જવું હોય ને દવા લેવા, ત્યાં પછી ડૉક્ટર ઇન્જેક્શન મારશે તો? હા, સારું, ચાલુ કરી દઉં. તો ચાલો હું છે ને ચીકુભાઈને ટીવી ચાલુ કરી દઉં, પછી રસોડાનું જલ્દી જલ્દી સાફ સફાઈ કરી નાખું. તો તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો બધી જગ્યાએથી વારી લીધું છે, બધો કચરો કાઢી નાખ્યું છે. તો હવે છે ને સાબુને એનાથી આનાથી જો સ્ક્રબથી બધી આખું ધોઈ નાખો, એટલે જે જામી ગયું બધું નીકળી જાય ને આમાં જો અહીંયા આવું થઈ જાય છે. એટલે જો આ બધું સાફ કરવું છે, પાણીની ખારાશ હોય ને એવું બધું ચોંટી જાય. તો ચાલો ફટાફટ હું હવે કરી નાખું, પોતું કરી નાખું ફટાફટ.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને રસોડું તો સાફ કરી નાખ્યું, એકદમ ક્લીન, પોતું બોતું મારી દીધું. હવે છે ને જો કેવું મસ્ત થઈ ગયું હવે. હા બેટા, શું કહેશ તું? હે, તો લેતો આવજા. ચીકુભાઈ જો ચોકલેટ ખાવી છે, લેતો આવ. કાઢી દો એમાંથી, લેતો આવ. તો જો હવે છે ને પોતું ને એવું કરી નાખ્યું, 11:30 થઈ ગયા, કલાક એક નીકળી ગઈ. તો હવે છે ને આ જેલ બધે લગાવી દઉં એટલે કોકરોચ આવે નહીં. શું તારે ચોકલેટ ખાવી હે? જા લેતો આવ, ડબ્બો લેતો આવ, જા. હા, એમાંથી કાઢી દઉં, લેતો તો. ચીકુભાઈ છે ને હરખું કામ કરવા ન દે આપણને. જો એને છે ને ચોકલેટ ખાવી એટલે ફ્રીજમાંથી આખો ડબ્બો કાઢી આવ્યો છે. ખુલતી કેમ નથી દીકુ? હા, ખુલી ગઈ. જો, એક જ ખાવાની હો, બે તો તું ખાઈ ગયો છો. કેટલી ખાવાની? એક. હાલે, જાઓ, હાલો હાલો, હું ખાઈ લઉં એક. હું એક ખાઈ લઉં. ચાલો, ચીકુભાઈ ભેગું હોય ખાઈ લઉં કા ચકોરો. હાલો, બંધ કરી દો, હાલો. હા, બંધ કરી દો, મારે કામ છે. દીકુ, હવે નો વાંધો. તો જો ફ્રેન્ડ્સ, આ બધી લાઇનિંગ છે ને અહીંયા જ આવી રીતે જેલ મૂકી દઉં. એ કરતું કા નથી. હોલ તો મેં કર્યો, જાજો હોલ કરવો જોઈશે. જો આમાં હોલ નથી, ઉભા હું હોલ કરી નાખ. ચાલો, જો હોલ કરી નાખ્યો ને આવી રીતે છે ને બધી જગ્યાએ હવે ટીપા મૂકી દઉં. જો થાય નહીં તો એમ તો એકવાર મેં કર્યું હતું ને ત્યારે થોડાક ટાઈમ નહોતા દેખાતા. હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો, 11:30 જેવું તો થઈ ગયું છે. હજી ચીકુભાઈ નવરાવાનું બાકી છે. તો હવે ફટાફટ હે ને કામ પતાવી. જો આ બધી જગ્યાએ આ લાઇનિંગ હા માં લગાવી દઉં હું. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને 5:30 વાગી ગયા ને અમે આવી ગયા દવાખાને. કા શું થયું તને? એ નથી લાગ્યું નથી, તાવ નથી આવતો તને? તાવ આવે છે હા? દવા લેવા જાવી ને? હાલો તો આપણે જઈશું ને દવા લેવા. ડૉક્ટર આગળ રહીશ નહીં ને તું? તો હાલો, હાલતું થઈ ચાલો. આ લઈને જાઓ. હાલો, દવા લેવા જાવી ને આપણે? હે, હાલો, આવું જ છે, હાલો. હે ચીકુભાઈ હેલે જઈએ ને ડેડી સાથે. આજે તો ચીકુને તાવ નતો તોય કીધું બતાવી દઈ, બે દિવસથી આવે ને તો વળી રાત્રે આવે. હા ચીકુ, હા હા, તો દવા લઈ લે. કા બેટું, હા તો દવા પીવાની હો. હાલો, વજન કરાવી દે. આઈ, તું દવાખાને આવ્યો કે પાર્કમાં આવ્યો છે? હે ચીકુ, પડતો નહીં હો. હા, ખાઈ લ્યો ને પછી ખાઓ. કાઢો, કાઢો, પગ કાઢો.
સીધો કર નાખ.
એ પછી ખાઈ લે, હાલો. ચાલ, હા, હાલો.
અહીંયા નો આવવાનું હોય. તું લપસી થા.
હાલ, હાલ.
હાલ.
જો ચીકુભાઈ જાણે પાર્કમાં આવ્યા હોય, બગીચામાં કા? હાલ, લઈ લીધી ને દવા? બતાવી દીધું ને ડૉક્ટરને? હે? શું કીધું ડૉક્ટરે? દવા પીવાની એવું કીધું ને? હે? તો જો ચીકુભાઈને છે ને ગળામાં ચાંદા પડી ગયા હતા. હે? શું ખાવાની ના પાડી? આઈસ્ક્રીમ ખાવાની ના પાડી ને? હે? નહીં ખાવાની આઈસ્ક્રીમ હો. તો જો ડેડી અહીંયા દવા લે હે. હે? ગાડી નીકળી. સારું, હાલો, ચીકુભાઈને ગળામાં ચાંદા પડી ગયા છે, દવા દીધી. કા ચીકુભાઈ? તો જઈને પીવાની? આઈસ્ક્રીમ ન ખવાય એવું કીધું ને? હવે ન ખાતો હો, ચોકલેટ નહીં ખાવાની. આ સવાર ખાધી હતી ને ચોકલેટ? ચોકલેટ નહીં ખાવાની હો. હા. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને સાંજના 7:30 વાગી ગયા છે અને અમે દવાખાનેથી આવતા રહ્યા ચીકુભાઈને બતાવીને. મેં દવા દીધી છે ને છે ને ગળામાં ચાંદા પડી ગયા ને વાયરલ ઇન્ફેક્શનના લીધે, એટલે તાવ આવી જતો હતો. દવા દીધી છે, 2 દિવસનો કોર્સ કરવાનો છે, મટી જશે એવું કીધું. તો જો આ બાજુ છે ને રાંધવાની તૈયારી કરું. અહીંયા જો ખીચડી મૂકવી છે, પાણી જો ઉકળી ગયું છે, આ ખીચડી અહીંયા ધોઈને રાખી ને અહીંયા જો રોટલીનો લોટ બાંધવા લોટ કાઢી લીધો છે. અને જો આમાં છે ને આજે શાક કરવાનું છે, ઢોકળીનું શાક કરવાનું છે, એટલે જો એને બાફવા મૂકી દીધું છે. ઢોકળિયા નથી બાફવું, આમાં જ બાફવા મૂકી દીધું. તો આજનું મેનુ આવું છે, ઢોકળીનું શાક, ખીચડી ને રોટલી. તો જો હવે ખીચડી થઈ ગઈ અને પાણી ઉકળી ગયું છે, તેમાં હું નાખી દઉં આ ખીચડી. ચમચેથી નાખવું જોઈશે. ચાલો, હું છે ને પહેલાં ફટાફટ રસોઈ કરી લઉં. ચીકુભાઈ બાયણે રમે છે. આજે તો સારું છે, નકર તો સાંજ પડતા ને તાવ આવી જતો હતો. ચાલો, હવે છે ને હું પહેલાં રાંધી લઉં.